નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ઉત્તરાયણની ઉજવણીનો અનેરો ઉત્સાહ, તહેવારની મજા બગડે નહીં તે માટે જાળવીને ઉજવણી કરવા પતંગ રસિયાઓને તબીબો દ્વારા સલાહ. પતંગ રસિયાઓ માટે આનંદના સમાચાર. આવતીકાલે પતંગ ઉડાડવા માટે યોગ્ય પવન રહેશે તેવી આગાહી. વરસાદની પણ નહિવત શક્યતા. સુરતમાં ઉત્તરાયણને લઈને પોલીસનું જાહેરનામું. જાહેર માર્ગો પર પતંગ ચગાવનાર સામે થશે કડક કાર્યવાહી. પાલીતાણાના હાણોલ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું કરાયું લોકાર્પણ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના હસ્તે લોકાર્પણ. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ, યુવાનો ઉત્સાહભેર સહભાગી થયા. શિક્ષણ અને સાયન્સ ટેકનોલોજીના યુવાનોએ સૌથી વધુ રસ દાખવ્યો. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. ઉત્તરાયણના પર્વની લોકો ઉજવણીઓ કરતા હોય છે, તેના જ કારણે ક્યાંય લોકો દુર્ઘટનાનો શિકાર પણ થતા હોય છે. સાથે જ આ ઉત્તરાયણમાં ગળામાં દોરી ફસાવાથી કેટલીકવાર ગળું કપાઈ જવાથી મોત પણ થઈ શકે છે. આ જ મુદ્દે praveg tv સાથે અસારવા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ ખાસ વાતચીત કરી હતી.
ઉત્તરાયણનું પર્વ છે ત્યારે ઉત્તરાયણના પર્વમાં કેટલીક એવી સાવચેતી ન રાખવાથી કે ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આપણી સાથે અસારવા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશી જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, ઉત્તરાયણનો પર્વ છે ત્યારે કેટલા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, કારણ કે કેટલાક એવા બનાવો પણ બનતા હોય છે ધાબાથી પડી જવાના, શું ધ્યાન રાખવું જોઈએ?
હું એમ કહીશ કે ઉત્તરાયણ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ પર્વ છે, જેને આપણા સૌ લોકો ખૂબ જ ઉત્સાહથી ઉજવતા હોય છે. પરંતુ ઉત્તરાયણ સાથે જે ઇન્જરીઝ જોડાયેલી છે, ખાસ કરીને કહેવા જઈશ કે ઉત્તરાયણના સમયમાં, એટલે કે આજથી 13 તારીખથી માંડી અને 15 તારીખ સુધી રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસીસ આવી શકે છે. દોરી વડે ગળું કપાય અથવા દોરી વડે થતી ઇન્જરી અથવા દોરીના લીધે થતા એક્સિડન્ટ, બાળકો, નાના બાળકો જે પતંગ લૂંટવા માટે દોડાદોડી કરતા હોય છે અથવા જે સેફ્ટીવાળા ગાર્ડ વગરના જે ધાબાઓ છે ત્યાંથી બાળકો નીચે પણ પડી શકે. એના સિવાય ટ્રાવેલિંગ વધવાથી પણ રોડ ટ્રાફિક એક્સિડન્ટ થાય, એટલે કે આવી બધી ઇન્જરી થવાના ખૂબ ચાન્સ હોય છે. હું આપ સૌને ટીવીના માધ્યમથી એટલું જણાવીશ કે ખૂબ સારી રીતે ઉત્સાહથી પર્વ મનાવજો, પરંતુ કાળજી પણ રાખજો, સાવચેતી પણ રાખજો. નાના બાળકોને ઇનફ માત્રામાં પતંગ લાવી આપજો, જેથી કરીને એને લૂંટવા ન જવું પડે. ઘણી બધી વસ્તુ આપણે રોકી નથી શકતા, પરંતુ જ્યારે આપ ખુદ ડ્રાઈવ કરતા હોય, ટુ વ્હીલર ચલાવતા હોય તો ગળા પર મફલર કે એવું કંઈક વસ્તુ રાખજો. અત્યારે દોરી માટેના ઘણા ગાર્ડ પણ અવેલેબલ છે ટુ વ્હીલર માટે. બને ત્યાં સુધી ફોર વ્હીલરમાં ટ્રાવેલિંગ કરવું અને આપણે જ્યારે ચલાવતા હોય ત્યારે એ પણ ધ્યાન રાખવું કે કોઈ બાળકો દોડી તો નથી રહ્યા, જેથી અનાયાસે એક્સિડન્ટ થાય. આવી સાવચેતી રાખશું. પરંતુ અને એની સાથે ઉત્તરાયણના દિવસો દરમિયાન પણ ખૂબ જ ધાબા પર પતંગ ચગાવતા હોય ત્યારે પણ ધ્યાન રાખશું, જેથી કરીને નીચે પડી જવાના કિસ્સાઓ ન થાય. નાના બાળકો પગમાં આવી જાય, દોરીમાં વીંટાઈ જાય, આવી બધી નાની મોટી ઇન્જરી થતી હોય જેને આપણે જો આપણે સૌ ધ્યાન રાખશું તો એને બચાવી શકશું.
સર, અસારવા સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે. જેટલા બી બનાવો બનતા હોય છે, પેશન્ટો અહીંયા સૌથી વધારે આવતા હોય છે. શું કહેશો, કેવું પ્રકારનું આયોજન છે દર્દીઓને પહોંચી વળવા માટે?
આજથી માંડીને સોમવારની સાંજ સુધી, એટલે કે ઉત્તરાયણના એક દિવસ આગળ અને વાસી ઉત્તરાયણ પૂરી થાય ત્યાં સુધી, જેટલા જે મેં ઇન્જરીની વાત કરી એની સાથે કન્સર્ન ડિપાર્ટમેન્ટ, સૌથી મહત્ત્વનું કહીશ કે ENT department, neurosurgery, general surgery, orthopaedic, આ ડિપાર્ટમેન્ટને તૈયાર રાખવામાં આવે છે. સ્ટેન્ડ એમ કે એવું કહીશ કે 24/7 ઇમરજન્સીમાં સારવાર અવેલેબલ તો હોય છે જ, પરંતુ આવા ખાસ કિસ્સાઓમાં એમને સારવાર તાત્કાલિક મળી રહે એની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જેટલા પણ કેસીસ આવશે આપણે એમને પહોંચી વળશું, પરંતુ સૌથી મહત્ત્વની વાત છે કે બધા જ લોકો જો સાવચેતી રાખશે તો આવી નાની મોટી ઇન્જરીથી આપણે પોતાને બચાવી શકશું. પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે દોરીથી થતી ઇન્જરી અને મોટા ધાબા પરથી નીચે પડી જવાની, જે એવું કહેવાય કે જીવલેણ ઇન્જરીથી બચવા માટે દરેક વ્યક્તિએ ખૂબ સાવધાની રાખવી પડશે.
બિલકુલથી આપણે જે રીતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશી સાથે જે રીતે વાતચીત કરી, તેમને પણ લોકોને અપીલ કરી છે કે તહેવારની ઉજવણી કરો પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે અને ખાસ કરીને નાના બાળકોનું સૌથી વધારે તકેદારી રાખવી જોઈએ. સાથે જ જો કોઈ મેડિકલ ઇમરજન્સીના સૌથી વધુ કેસો સામે આવતા હોય છે, જેને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવશે તો તેને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે 24 કલાક પણ તબીબો તૈનાત રાખવામાં આવશે. કેમેરામેન આકાશ સાથે માનસી પટેલ, Praveg TV, અમદાવાદ.
હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે, જોકે ઠંડીનો ચમકારો અનુભવાશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. આવતીકાલે કચ્છમાં કોલ્ડવેવની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાશે. આવતીકાલે પવનની ગતિ સામાન્ય રહેશે તેમ પણ હવામાન વિભાગે જણાવ્યું છે.
आने वाले 5 दिनों में गुजरात स्टेट ड्राई वेदर ही प्रिवेल करेगा, मतलब कोई रेन होने के चांसेस नहीं है। और जो कल के लिए फोरकास्ट है, ये Cold wave condition prevail करेगी कुछ पॉकेट्स ऑफ कच्छ में। और जो टेम्परेचर की बात करेंगे तो कल से 2 से 3 डिग्री सेल्सियस टेम्परेचर फॉल होने के चांसेस हैं। और विंड की बात करेंगे तो कल के लिए विंड की जो डायरेक्शन है वो नॉर्थ वेस्टर्ली टू नॉर्दर्ली है, ये पूरे गुजरात स्टेट में। और 15 तारीख की बात करेंगे तो जो विंड की डायरेक्शन है वो नॉर्दर्ली है। और विंड स्पीड की बात करेंगे तो विंड स्पीड कल के लिए 6 से 12 kmph है, किलोमीटर पर आवर। और 15 तारीख की बात करेंगे तो 4 से 10 kilometre per hour wind speed रहेगी।
તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો માટે સાનુકૂળ વાતાવરણ રહેશે, તેમજ પતંગ ચગી શકે તેવો પવન ફૂંકાશે. રાજ્યમાં 8થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જોકે મધ્ય ગુજરાતમાં આંચકાના પવનથી પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ પર ઠંડા પવન ફૂંકાશે. ઉત્તરાયણ પર્વ પર વરસાદની નહિવત શક્યતા પણ હોવાનું તેમણે જણાવ્યું હતું.
ઉત્તરાયણમાં પતંગ રસિયાઓ માટે આ વખતે પતંગ જે છે એ ચગાવવા માટે સાનુકૂળ સ્થિતિ રહેશે, પરંતુ પવન અંગે ભિન્ન ભિન્ન ભાગોમાં જોઈએ તો વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડીક વધુ રહી શકે છે. આ ભાગોમાં લગભગ પવનની ગતિ લગભગ 25 કિલોમીટર કે તેનાથી થોડીક ઓછી રહી શકવાની શક્યતા રહેશે. દ્વારકાના ભાગો છે ત્યાં પવનની ગતિ વધારે રહેશે. જૂનાગઢના ભાગમાં પવનની ગતિ ઓછી રહેશે. રાજકોટના ભાગોમાં 15 કિલોમીટરથી થોડીક વધુ પ્રતિ કલાકે પવનની ઝડપ રહેવાની શક્યતા રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં 10થી 12 કિલોમીટરની પ્રતિ ઝડપે પવનની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ 10 કિલોમીટરની આસપાસની શક્યતા રહેશે.
ઉત્તરાયણના તહેવારને લઈને સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ચાઇનીઝ બલૂન ઉડાડવા પર પ્રતિબંધ મુકાયો છે. ઉત્તરાયણના દિવસે 1500 હોમગાર્ડ જવાન સાથે શહેર પોલીસ બંદોબસ્તમાં રહેશે. તમામ ઓવરબ્રિજ પર સેફ્ટી ગાર્ડ વગરના ટુ વ્હીલર માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સેફ્ટી ગાર્ડ લગાવેલી ટુ વ્હીલર બ્રિજ પરથી જ પસાર થઈ શકશે. તાપી નદીના ઓવરબ્રિજ પર ટુ વ્હીલર પર પ્રતિબંધ રહેશે નહીં. તો પોલીસે લોકોને ઘરની બહાર નીકળતા સમયે ગળા પર કપડું બાંધીને નીકળવાની અપીલ કરી છે. જાહેર રોડ રસ્તા પર પતંગ ઉડાડવા પર પ્રતિબંધ મુકાયો છે.
આગામી મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે તારીખ 14 અને 15 જાન્યુઆરીના રોજ માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે, જેમાં પ્રજાજનોની સુરક્ષા માટે ખાસ કરીને સુરત શહેરના જે ફ્લાયઓવર છે એની ઉપરથી તમામ ટુ વ્હીલરો જેને સેફ્ટી ગાર્ડ નથી લગાવવામાં આવેલા તેઓને ત્યાંથી જવા માટે પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. જેને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલા છે તેને આ પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. નદી ઉપરના બ્રિજ જે છે ત્યાં ટુ વ્હીલર જઈ શકશે. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે સુરત શહેરમાં બંદોબસ્ત અર્થે એક એસઆરપી કંપની અને 1500 હોમગાર્ડના જવાનો, 100 હેડક્વાર્ટરના માણસોને ડિપ્લોય કરવામાં આવેલા છે.
પ્રજાજનોને આ તબક્કે હું અપીલ કરું છું કે આપના જે ટુ વ્હીલર જે છે એની પર જ્યારે પણ મુસાફરી કરો ત્યારે ગળાના ભાગે સ્કાર્ફ, કપડું અથવા તો કોઈ દુપટ્ટો જેવી કોઈ કાપડ જે છે એને વીંટાળીને રાખો અને નાના બાળકોનું ખાસ ધ્યાન રાખો અને ફોર વ્હીલરમાં પણ સનરૂફનો ઉપયોગ કરવાનું ટાળો અને સલામત તહેવાર ઉજવો એવી મારી સૌને નમ્ર વિનંતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત અંતર્ગત ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂક્યો હતો. આ ગ્લોબલ ટ્રેડ શોમાં ભારતના ભવિષ્યના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવનાર પ્રોજેક્ટના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ સ્ટોલ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત 2047નો સંકલ્પ લીધો છે. આગામી 25 વર્ષ ભારત માટે અમૃતકાળ છે. અમૃતકાળની આ પ્રથમ વાયબ્રન્ટ સમિટ હતી. આ સમિટમાં દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપનાર પ્રોજેક્ટના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. National High Speed Rail Corporation, ISRO, Hindustan Aeronautics, Gujarat Maritime Board, Gujarat Minerals Development Corporation, Indian Railway વગેરે સ્ટોલમાં મુલાકાતીઓએ ભવિષ્યના ભારતની ઝાંખી કરી હતી.
માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે ગતિશક્તિનું આખું જે ફ્રેમવર્ક બનાવેલું છે અને એ અત્યારે લગભગ 1600 જેટલા લેયર્સ સાથે દુનિયાનું એક બહુ જ અગત્યનું આ પ્લેટફોર્મ બનેલું છે અને એ ગતિશક્તિને ગતિ આપવા માટે ઘણા બધા ઇનિશિયેટિવ પણ કેન્દ્ર સરકારે અને એની સાથે સાથે રાજ્ય સરકારે લીધેલા છે. એમાં જે અગત્યના ઇનિશિયેટિવ છે એનું ગ્લોબલ ટ્રેડ શોમાં નિદર્શન કરવામાં આવેલું છે,
ઓલિમ્પિક 2036ને લઈને અનેક એમઓયુ પણ કરાયા છે. ઓલિમ્પિક ગેમ માટે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ જ અલગ અલગ એરેના અને સ્ટેડિયમ 2036માં બનીને તૈયાર થશે. ગુજરાતમાં દરિયા કિનારાના વિકાસ માટે Gujarat Maritime Board Ports for Prosperity અને પોર્ટ્સ ફોર પ્રોગ્રેસના વિઝનથી સરકાર સાથે કામ કરી રહી છે.
જેમાં સાયન્સ અને ટેકનોલોજીના ડોમમાં ચંદ્રયાનનું 1:1ના સ્કેલ ઉપરનું મોડલનું નિદર્શન કરવામાં આવેલું છે. મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલવેના મોડલને પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે. આ ઉપરાંત મેરીટાઈમ એટલે કે ગુજરાતનો આટલો લાંબો જે 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે એને લગતા પણ નિદર્શન કરવામાં આવેલું છે. અને જે ઓલિમ્પિકની જે તૈયારીઓ થઈ રહી છે અમદાવાદમાં, તો એ તૈયારીઓનું પણ નિદર્શન કરતું એક વીઆરનું નિદર્શન ગોઠવવામાં આવેલું છે કે જે તમને પ્રત્યક્ષ બતાવે છે કે આ તૈયારીઓ કેવી હશે.
ઇસરોએ ચંદ્ર પર યાન મોકલીને અવકાશ ક્ષેત્રમાં ભારતનો ડંકો વગાડ્યો છે. Artificial intelligence, robotics, semiconductor, green energy, solar વગેરે સેક્ટરના સ્ટોલમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટી પડ્યા હતા.
અને આની સાથે સાથે સાયન્સ અને ટેકનોલોજીના ડોમમાં બીજા પણ અન્ય ઘણા આકર્ષણો છે, જેમાં જે રોબોફેસ્ટમાં મુખ્ય મુખ્ય જે રોબોના પ્રોજેક્ટ જેમને વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે એ પ્રોજેક્ટ મૂકવામાં આવેલા છે. આ ઉપરાંત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, 5G+ આ બધાના યુઝ કેસીસને પણ બતાવવામાં આવેલા છે અને બહુ જ સારા સારા સ્ટાર્ટઅપ પોતાના પ્રોડક્ટ્સનું નિદર્શન કરી રહ્યા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પ વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાત મહત્વની ભૂમિકા ભજવશે તેવો વિશ્વાસ સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરી મોના ખંધારે વ્યક્ત કર્યો હતો. કેમેરા પર્સન વિશ્વાસ પટેલ સાથે Chetan Bambhaniya, Praveg TV, Gandhinagar. Vibrant Gujarat Global Trade Show 2024ની મુખ્ય જવાબદારી સંભાળનાર અને ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમારે ટ્રેડ શોની ઉપલબ્ધિઓ જણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે હેલીપેડ ખાતે યોજાયેલ 4 દિવસીય વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં ઉદ્યોગકારો, મહાનુભાવો અને યુવાનોએ ઉત્સાહભેર મોટી સંખ્યામાં સહભાગી થઈને દરેક પેવેલિયનોની રસપૂર્વક નિહાળ્યા હતા.
2024 10th edition of Vibrant ગુજરાતની અંતર્ગત Vibrant Gujarat Global Trade Show 2024નું inauguration માનનીય વડાપ્રધાન દ્વારા 9મી જનવરી કરવામાં આવ્યું અને 10 અને 11 તારીખે પ્રથમના 2 દિવસ બિઝનેસ ડેલિગેટ માટે અનામત રાખવામાં આવ્યું હતું. પછી 12 અને 13 તારીખ કોમન પબ્લિક, બધા સામાન્ય જનતા માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. આ ગ્લોબલ ટ્રેડ શોમાં કુલ 13 જેટલા થીમ પર અલગ અલગ થીમેટિક અમે એક્સપો રાખ્યા છે 13 જેટલા ડોમમાં, જેમાં ઇન્ટરનેશનલ પવેલિયન, ઈ મોબિલિટી ઉપરાંત blue economy, Make in Gujarat, Atmanirbhar Bharat, sustainable development, સ્ટાર્ટઅપના pavilion, ટેકેડ અને અમે અમુક ઓપન એરિયા પણ લેટેસ્ટ મિલિટરી વેપન્સના પણ ડિસ્પ્લે રાખ્યા હતા. ખાસ કરીને આ જે દુનિયામાં એમર્જિંગ ઇકોનોમી અને બિઝનેસની જે સેક્ટર્સમાં પોટેન્શિયલ અને આવનાર દિવસોમાં ઇમ્પેક્ટ થવાનું છે અને લીડિંગ રોલ પ્લે કરવાના છે, એને મેં ખાસ મૂક્યા હતા ધ્યાન. એમાં ઈ મોબિલિટી એક ક્ષેત્ર છે. સ્ટાર્ટઅપ ક્ષેત્રમાં સ્ટુડન્ટ્સ અને સ્ટાર્ટઅપ ક્ષેત્રના લોકો નવા નવા આઈડિયાઝ લઈને આવે છે, એને પ્રોત્સાહન માટે એજ્યુકેશન સેક્ટરના ડોમમાં સ્ટાર્ટઅપ્સને મોટા ભાગમાં પાર્ટિસિપન્ટ જોવા મળ્યું હતું. એ પોતાના અનુભવ શેર કરવા માટે પણ પ્લેટફોર્મ આપ્યું હતું, જેથી બીજા સ્ટુડન્ટ્સ અને અન્ય લોકોને સ્ટાર્ટઅપના જર્નીથી કંઈ એમને એક લેસન્સ મળે અને કંઈ મોટિવેશન્સ પણ મળે. ખાસ કરીને આ ગ્લોબલ ટ્રેડ શોમાં અમુક ડોમ્સમાં બહુ જ પોપ્યુલર હતા. ખાસ કરીને ચંદ્રયાનના exact model, 1:1 model science ટેકના ડોમમાં રાખવામાં આવ્યા હતા. ત્યાં એક લોકોમાં કૌતૂહલ જોવા મળતું હતું. ઓલિમ્પિક્સ 2036 માટે જ્યારે ગુજરાત અમદાવાદ સિટી બિડિંગ કરવાની છે, ઓલિમ્પિક્સના એક સ્ટેડિયમને મોડલ રાખવામાં હતા, એ ઘણું ઇન્ટરેસ્ટિંગ હતું. ઓવરઓલ આજે આ 13મી જનવરી ગ્લોબલ ટ્રેડનો છેલ્લો દિવસ છે અને અત્યાર સુધીના પરિણામો ઘણા અમે ઉત્સાહ અને ઘણે સક્સેસફુલી ટ્રેડ શોને આજે અમે કન્ક્લુડ કરી રહ્યા છીએ. Thank you.
પાલીતાણા તાલુકાના હણોલ ગામે તારીખ 13થી 15મી જાન્યુઆરી દરમિયાન વિકાસ મહોત્સવ યોજાયો. ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ, ગ્રામજનોના સહિયારા પ્રયત્નોથી નિર્માણ પામેલા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કાર્યક્રમ Amrit Sarovar redevelopment centre, community hall, રમતગમત સંકુલ, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, એનિમલ હોસ્ટેલ અને નવા તળાવનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાલીતાણા તાલુકાના હણોલ ગામે 13થી 15 જાન્યુઆરી સુધી વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો છે, જેનો આજથી શરૂઆત થઈ છે. ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ અંતર્ગત ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી કરવામાં આવેલા પ્રકલ્પોને આ ઉજવણી દરમિયાન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના માર્ગદર્શન અને ગામ લોકોના સામૂહિક પ્રયાસોથી હણોલ ગામે Amrit Sarovar redevelopment centre, community hall, રમતગમત સંકુલ, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, એનિમલ હોસ્ટેલ અને નવા તળાવનું લોકાર્પણ કર્યું હતું. 3 દિવસ ચાલનારી આ ઉજવણી દરમિયાન 13મી જાન્યુઆરીના રોજ લોટી યાત્રા, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું લોકાર્પણ, અમૃત સરોવરનું લોકાર્પણ, યજ્ઞ સ્ટેજ કાર્યક્રમ, કમ્યુનિટી હોલનું લોકાર્પણ અને રાસ ગરબાના કાર્યક્રમો યોજાયા હતા. 14મી જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, સામૂહિક ગામ સફાઈ યજ્ઞ, એનિમલ હોસ્ટેલ, નવું તળાવ અને રમતગમત સંકુલનું લોકાર્પણ, સ્પર્ધા અને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ 15મી જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, લોટી પધરામણી, ગંગા અવતરણની સાથે કાર્યક્રમ સમાપન અને નવા કાર્યનો શિલાન્યાસના કાર્યક્રમો પણ યોજાશે. ગુજરાત સરકારની Stone Artisan Park Training Institute એટલે કે સાપ્તી દ્વારા ગુજરાતના શિલ્પકળાની જાળવણીના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત જીવંત શિલ્પનું ગાંધીનગર ખાતે આવેલ ભાઈજીપુરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય કક્ષાના અને આંતરરાષ્ટ્રીય કક્ષાના શિલ્પકારો હાજર રહ્યા હતા. પથ્થર કળા અને શિલ્પોની સદીઓ જૂની પરંપરા જીવંત રાખવા શ્રી આરાસુરી મા અંબાજી દેવસ્થાન ખાતેના સાપ્તી અંબાજી કેન્દ્ર પર શિલ્પકળા માટેની અનોખી શૃંખલા શિલ્પોત્સવ હેઠળ રાષ્ટ્રીય કક્ષાના 4 અને આંતરરાષ્ટ્રીય કક્ષાના એક સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 27 જેટલા શિલ્પકારોએ ભાગ લીધો હતો અને કલાકૃતિઓ બનાવી હતી. આ કલાકૃતિઓ અલગ અલગ દેવસ્થાનો, જાહેર જગ્યાઓ જેવા કે બાગ બગીચા, ચાર રસ્તા પર મૂકવામાં આવશે અને તેને કારણે કલાકારોને પ્રોત્સાહન પણ મળશે. વાઇબ્રન્ટ સમિટ સમયે જ આ સિમ્પોઝિયમનું આયોજન થયું હોવાથી મોટી સંખ્યામાં વિદેશીઓએ પણ તેમાં ભાગ લીધો હતો.
અમારી પાસે બે સંસ્થાઓ છે, સાપ્તી અંબાજી અને સાપ્તી ધ્રાંગધ્રા, જે બંને શિલ્પીઓને શિલ્પ કેવી રીતે તૈયાર કરવા એની ટ્રેનિંગ આપતી હોય છે. એમના દ્વારા રાષ્ટ્રીય કક્ષાનો શિલ્પોત્સવ જીવંત શિલ્પ થીમ પર આયોજન કરવામાં આવ્યો છે, જે 23 ડિસેમ્બરથી 12 જાન્યુઆરી સુધી એ કાર્યરત હતો અને આજે 12મી જાન્યુઆરીએ કુલ 27 જેટલા શિલ્પીઓએ આમાં ભાગ લીધો અને 29 જેટલા વિવિધ પ્રકારના જુદા જુદા થીમના શિલ્પ બનાવવામાં આવ્યા છે. અને આ બધા જ જે શિલ્પ બનાવ્યા છે એની પાછળની થીમ એ જીવંત અથવા તો પ્રકૃતિ સાથે જે કનેક્ટ હોય એના સાથેના આ શિલ્પો બનાવવામાં આવ્યા છે. અને પીડીયુ રોડ પર ભાઈજીપુરા નજીક લોકો માટે જોવા માટે અત્યારે આ ખુલ્લા છે.
પૌરાણિક દેવસ્થાનો અને જાહેર જગ્યા પર ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાપ્તી દ્વારા આ કલાકૃતિઓને વિવિધ સ્થળે મુકાશે. ગુજરાત સરકાર દ્વારા Stone Artisan Park Training Institute બનાવવામાં આવી છે, જેમાં આ વિષયમાં રસ ધરાવતા શિલ્પકારોને ફ્રીમાં એડમિશન અને ભણાવી ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. રહેવા અને શીખવાનો તમામ ખર્ચ ગુજરાત સરકાર કરે છે, જેના કારણે કલાને પ્રોત્સાહન મળે અને આ કલા વધુ વિકસે તે આશયથી આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અનેક શિલ્પકારો તેમાં તૈયાર થઈ રહ્યા છે.
સાપ્તી એટલે સ્ટોન આર્ટિઝન પાર્ક અંબાજી અને ધાંગધ્રા ખાતે કાર્યરત છે અને મુખ્યત્વે શિલ્પકલામાં જે લોકો તાલીમ લેવા માગતા હોય અને પોતાના વોકેશન તરીકે, એટલે કે વ્યવસાય તરીકે અપનાવવા માગતા હોય, તો એને સાપ્તી દ્વારા ફ્રી, એટલે કોઈ પણ ચાર્જ લીધા વગર, હોસ્ટેલ ફેસિલિટી સાથે ત્યાં તાલીમ આપવામાં આવે છે. અને ત્યાં 3 મહિના, 6 મહિના, 1 વર્ષ અને 2 વર્ષ એમ અલગ અલગ કોર્સ પણ કરાવવામાં આવે છે. જેમાં કૌશલ્ય યુનિવર્સિટી સાથે હાલમાં અમે ટાઈઅપ કરેલું છે કે તમને certified course, diploma course stone આર્ટિઝનમાં કરી શકો છો.
પૂર્વ એનએસજી કમાન્ડો વિભાગના ભારતના વડા અને નિવૃત્ત આઈપીએસ અધિકારી એ કે સિંઘ પણ આ શિલ્પકળામાં જોડાયા છે. તેઓએ છેલ્લા 2 સિમ્પોઝિયમમાં ભાગ લીધો હતો. તેમના કારણે અનેક શિલ્પકારોને પ્રોત્સાહન મળ્યું છે. તેવામાં એનઆઈડીના પૂર્વ ડાયરેક્ટર વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી મદદ કરી રહ્યા છે.
पूर्व एनएसजी कमांडो श्री ए.के. सिंह और जो अहमदाबाद पुलिस कमिश्नर भी रहे और उन्होंने अपने रिटायरमेंट के बाद जो ये इसमें दिलचस्पी दिखाई, ये उनका दूसरा सिंपोजियम है जिसमें वो आए और उससे जो शिल्पकार इतने प्रोत्साहित हुए और मैं भी बहुत इंस्पायर हुआ हूँ कि इस तरीके से जो उन्होंने पूरी ज़िंदगी जो सिक्योरिटी में लगाई, उसके बाद जो उनका कला की जो इच्छा थी जो वो लाए, वो यंग आर्टिस्ट के लिए बहुत बड़ा इंस्पिरेशन है। और हमें उम्मीद है कि वो इस क्षेत्र में जो उन्होंने शुरुआत की है और बहुत अच्छी स्कल्पचर बनाई है और आगे चलकर यंग आर्टिस्ट के लिए वो एक बहुत बड़ा इंस्पिरेशन बनने वाले हैं।
દેશના વિવિધ રાજ્યોમાંથી ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓ, ઉભરતા શિલ્પકારો, વરિષ્ઠ અને પ્રતિષ્ઠિત શિલ્પકારોને તેમની કળા અને પ્રતિભા દર્શાવવાનો મંચ આપવામાં આવે છે. જીવંત શિલ્પ સિમ્પોઝિયમમાં રાઇઝિંગ ઇન્ડિયા, માનવ આત્માની શક્તિ, યોગ, પર્યાવરણ જાગૃતિ, ટેકનોલોજી અને આધ્યાત્મિકતાને એકીકૃત કરતી થીમ પણ બનાવવામાં આવ્યા હતા. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે દીર્ઘાયુ વ્યાસ, praveg TV, ગાંધીનગર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.